નખત્રાણા તાલુકાના જડોદર કો માં મંગળવારે ગણપતિના પંડાલ પર પથ્થરો ફેંકી મૂર્તિ ખંડિત કરવામાં આવી હતી અને મંદિર પર લીલા રંગનો ધ્વજ લગાવવામાં આવ્યો હતો, જે મામલે પોલીસે આરોપી મૌલાના અને ચાર સગીરો સહિત આઠ ઇસમોની ધરપકડ કર્યા બાદ મદ્રેસામાં ઝડતી કરતા કબાટમાં કાવતરાનું મૂળ મદ્રેસામાં ગણેશ ઉત્સવ અને તકરીરની ઉજવણી ગામમાં એક સાથે થઈ રહી હતી, ત્યારે શાંતિને દહોળવા માટે મદ્રેસાના મૌલાના દ્વારા સમગ્ર કાવતરું રચી અને ધાર્મિક લાગણી દુભાવવા માટે મંદિર પર ધ્વજ ફરકાવવામાં આવ્યો અને તે બાદ સગીરોને પ્રેરિત કરી ગણપતિની મૂર્તિ પર પથ્થરો ફેંકવામાં આવ્યા હતા, જેથી આ સમગ્ર કાવતરું મદ્રેસામાં જ ઘડાયું હોય તેવું પોલીસે જણાવ્યું હતું.